આજે rajula તાલુકાનો ધારેશ્વર ડેમ 1 ભરાઈ જતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ આ ડેમના વધામણા કર્યા છે અને આ ડેમ ભરાતા rajula તાલુકાના ખેડૂતો જે છે 15થી 20 ગામના, એને સિંચાઈનું પાણી આખું વર્ષ પૂરું પડી રહે. પ્લસ rajula શહેર અને જાફરાબાદ શહેર અને બે શહેરને જે વર્ષોથી આ ડેમ ભરાઈ જાય એટલે આખું વર્ષ પાણીની તકલીફ ન પડે, તો rajula શહેર અને rajula Jafrabad શહેરને પણ આ ડેમ ભરવાથી ત્યાંની એની પ્રજાને ખૂબ ફાયદો થાય અને 15થી 20 ગામના ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે એના માટે બધાય ખેડૂત અને વેપારીઓમાં ખુશીની લાગણી છે. અને આ ડેમ કાલ રાતે ભરાતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા આ ડેમના વધામણા કરવા આવ્યા છે અને બધા ખુશ છે.